અલે આ શોભાનું ઓપરેશન કરાય છે, મારા બેટા કોઈને હમાસર ના કર્યા. અને મારા પેલું પથરીનું ઓપરેશન, પથરા કાઢ્યા હતા ને પેટમાં, તે શોભા ફટાક લઈને દોડે દોડે આવતો રહ્યો. મારે એની ખબર લેવા જવું પડે, એને નહીં ચાલે, પાછો રિહાઈ જાય. હા, આ મકા લેતો તો આજે નહીં હંગાજી. આ મકા લીધા છે એટલે ભાભી ભાભીને ખાય, બાપડા દોતે નહીં તે ખાહે. ભલે મારો બેટો કૂતરો પેઢીએ શું કર્યું?
ડોક્ટરને મારા ઓછે હઈને ઓપરેશન તો કર્યું ઓછોનું, પણ એ ડોક્ટરે ના પાડતી કર્યા, ભાઈ તમે રખડતા ના હો, તડકા ના રખડતા, કશો જતા ના પાછા. પણ ડબલે તો મારા જવું પડે ને, ડબલે જાવ કે ના ચાલે પાછું. હા, અને મારા ઓછો છોકરો છે કે શું આવી ગયો છે તે ખબર ના પડે કે ભાઈ બાપાને જાજુ જવું પડશે તે જાજુ લઈ જવું પણ એ મારો ઓછો હોભળતો જ નહીં. એટલે જો મને જઈને બેહવા દે. હા, દેખાતું એ નહીં, ઓછું દેખાય પાછું.
હા, ગોમમાં આવ્યું તે લઈ. મારા બાપા દેખાતા નહીં. બાપા, એ બાપા, હા આવું મારા બાપુ. પણ તમારે મોતિયા તો કા જવું પડે અગવા?
અને હું કરે તને બે દાડા છે દવાખાનામાં છો ને કે
તમારે જે હોય મને કહેવાનું.
પણ તું જતો તો ગામમાં ના ગયો કે જતો હતો?
હા, ગોમમાં જઈએ તો તેલ લેવા હેડો.
હા, પણ હું બે દાડા છે દવાખાનામાં છો તે પેટમાં હું આમ ગડબડ ગોટાળા થઈ ગયા તને હું વાત છે તો કોઈની વાત ના કરે એવી થઈ ગયું છે.
પણ તમારા મને ના કહેવાય.
તને સાથે કેવા રહું
તો આ છોકરો નહીં મો. હોટી લાવ, હોટી લાવ.
છોકરો તો છે.
હા, બેહો બસ.
હા હા,
તમારે મારે હું સેવા કરે તમારી.
સેવા તો અમે તને મોટો કરે છે, તું સેવા તો કરે કે હું કરે છે?
પોણી લાવો.
પાણી થોડું પાણી લેતા જજે.
એ હારું.
ડોક્ટરને ફરવાનું ના કીધું તું કર્યા જો હા ફર ફર ના કરતા, જો ફરશો તો વળી પાછા વધારે થઈ જાઓ. પણ શું કરું, હું પેટમાં રવરાતું જ નતું. બે દાડાથી મોય ગોટો થઈ ગયો હતો ને, હાથ જઈને બહાર કાઢ્યા તારે હરખાઈ આવી. અમુક આ પેટ દબાઈ ગયું છે. હા, લાગે પાણી લાગે લ્યા.
લે બાબા, પાણી પીવો.
હા,
તો ચાલે
કોણ આવ્યું ભાઈ?
ઓય બેઠા છે ને સોમાજી.
મહેમાન આવ્યા છે કો.
અહીંયા ભગા આવો ભાઈ,
હવ ઓવા ઓવા
બેહો બેહો બેહો.
બે
લે.
કોણ આવ્યો છું ભાઈ?
અલે મકા લાવ્યો તાર માટે
મકાલા
હા, ખરું કર્યું, ખરું કર્યું.
તાણ.
કાલે મને અમાર ભાવતો હતો પણ હો.
ત્યાં ડોળા હે ને જતા રહ્યા.
પોણી બોણી લાવો મહેમાન.
ઓવે, પોણી પોણી લાવ.
અને સાહેબ આ મેલું.
ઓવે, હા હોભળો, તે પછી આ ઓપરેશન ઓપરેશન કરાવી દે તે તો હમાસરે ના પોકારે કોઈ ના.
અને આ ચાર્જ ગાડી હે ને દેખાતું નતું ને આમ બધું કે તરત દવાખાનામાં જવું પડે.
ઓવે
શું કરું
ઓ તારી એવું છે એમ?
તાને
હા હા, ના ના, વાત સાચી છે. તો અમુક સમય થાય કે એટલે પછી જતા રહો ડોળા.
અવસ્થા થાય ને એટલે ડોળા જતા રહે ને આપણે જતા રહેવાના તો છીએ.
ઓવે ઓવે, એ તો તો તમે તો અમે એક દાડો લીલા લાકડે બળો એવા તો નહીં તાણે.
આમાં પોણી પા ભાઈ.
લ્યો પાણી પીઓ બાપા, થોડો સાહેબ બનાવજો મહેમાનો માટે.
ના ભાઈ બેટા, સા ના મેલતો લ્યા.
શ્યામ
ડોક્ટરને ના પાડે છે કે ધુમાડો ના કરતો, દેતવા ના હળગાતો.
પણ બાપા દેતો તો હરગાઈ જ પડે કા?
ના, પાછી તારે બાપાની ઓછો ખોઈ નાખવી છે વળી નેટ કરી હોશ કરીને આવ્યો છે તું.
પણ મહેમાનોને તો સાપ આવવું પડે કા?
ભગા, તાર ઘેરથી ના કે ઘેરે હો કે દેતવા નહીં હળગાવાની અમને હો ને.
હા હા હા, એ તો મને ખબર છે, વાંધો નહીં.
હા, કે ધુમાડો છે આટલા સુધી આવશે તો મારી ઓછો હબુજી જતી રહે.
હા હા, એ તો હા, એ તો કશો નહીં, ડોક્ટર ના પાડી શકે કે પાછું ઘરમાં ખોડ નહીં
હા, ડોક્ટરને ના પાડી છે. ના, એવું નહીં લ્યા.
તાણે.
ડોક્ટરને ના કીધું કે ધુમાડો ના લેતો ભાઈ, અને જો તડકા ના રખાતો તાર સો હે બેસી રહેજે.
ઓહ
હા, મહેમાન આવ્યા ને તો સાપ આવવું પડે, આપણે એવું ના કરાવાય. રોધીને ખવડાવવું પડે. આપણે શેટલા દાનથી ખાધું નહીં.
તારી કેવી વાત સાચી છે છોકરા, એક બે દાડા પૂછે નહીં મળી જાય. પણ પેલા ડોક્ટરને કીધું છે એ તો પાડવું પડે કે જો આ ભગાને હું કીધું કે તું તારે ઘેર દેતવા ના હળગાતો લ્યા.
થોડા મહેમાન બીજા થાય તો કે હવે અમુક ના ઘેર જાતે એ ખવડાવ્યો ના તો આપણે ફરજ આવે છે.
હા, એ તો વાત સાચી છે, પણ એ તો ભગો બધું સમજશે.
હા ના ના કરીએ,
હા હા, નહીં કરું નહીં કરું, જે લેવા દે કે લ્યા, મારી ઓછો હબુજી ખોઈ ના હે લ્યા.
પણ એ મહેમાન છે, મહેમાન આપણે પેલા એ કે કરાવવું પડે, સાહેબ પાવું પડે.
હા હા સોમાજી, વાંધો નહીં, મારા તું તાર ચા નહીં પીવો. અને તું તાર તમારે ડોક્ટરે જે કીધું છે કે એ તડકામાં ના રહેવાનું ને ધુવાડામાં ના રહેવાનું, તો તું તાર આ પાડજો.
હા હા,
હા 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 હા, વાંધો નહીં.
આ બધું પાડવું પડે એટલે હું કીધું
અને આવ તો હું તો પહેલી વાર જ જોયું છે કે કોઈક મહેમાન આવે તો ચા ના બનાવવાનો. આટલા બધા મૂજીએ ના રહેતા ને કે આ ઓઢો ઓઢો ને ઓઢો રહે પાછો.
એ ભાઈ મુજી નહીં, પણ મારા ઓછોના કારણથી હું કહું ના પાડું છું.
હા તાણે
પણ ભગુભા અમે તો કીધું કરું કે સાપ આવીએ, પણ બાપુ માનતા નહીં.
હા, તારા બાપો તારું વિચારતો જ નહીં.
આજે
તાના અવરું ને અવરું જ લઈ જાય છે.
હા
આ એસી વાર કાઢ્યા છે, એવા વળી વીસ વાર કાઢી નાખું તારા માટે લ્યા.
હા, લે હળો તો હું રાખું.
એ હારું ભાઈ હો, એ આજે
હા હા.
એ આવજો.
હો. અને કોઈ કહેતો ના અહીંયા છોકરા, અહીંયા અમે તો હારો પેટમાં મને લાગી તો છે લ્યા, ભૂખ લાગી છે જબરજસ્ત.
હા હા, પણ તમે સુલવે પેલા મહેમાન આયા તે સુલવે ના હળગા દીધી, આપણે થોડું કોઈક વાત લઈ જાય.
વાત નહીં જાય, વાત સાચી છે, પણ તું મારા હોમો જોતો નહીં, આ ઓછો હોમો નહીં જોતો લે તું.
આપણે શાના પૈસા વગર ખાધ્યો નહીં, પેટમાં મંદારા બોલે છે.
હાલ કોક કહે તારે પણ પણ એ ના કરતો, જૂનો ના કરતો પાછો પણ. હા
એ તો બાપા તાર ધૂનો તો તાજ,
ચાલ, હા હું કરવાનું લ્યા?
તમે ધૂના ઉપર જ ચમ લીધું છે?
પણ ઓય પેટમાં જબરજસ્ત લાગી દેશે, બે દાડા છે નહીં ખાધું હું તો.
એ તો ના ખાધું પણ આમ કરવું પડે.
હા કોક કહે જા.
તાણ તઈ હરગાવ તો ના પાડો છો.
ના હળગાવતો તો ના, જરાય ના હળગાવતો પાછો.
પેલા ભગુબા મહેમાન આવ્યો તો ના હરગા દીધું.
એ તો એવા તો આઈ આઈને ખબર લઈને જતા રહ્યું, પણ એવા ના હળગાવાની હોય, મારી ઓછું તારા ખોઈ નાખી હોય ને તો હળગાવીએ પછી.
તમે પૈકું બાઈકું લેતા આવો ગામમાંથી.
અને આ પરેકું પાછું ડોક્ટરને ના પાડી છે ત્યાં કે પરેકો ના ખાતા એમ કે એ તો સોપર વાળો આવું પાછો.
તારે તારે શું કરશો?
હમ આમ હું જે કામ એ કાઢું તા તારે જા.
ગો કાકા આવો,
કોણ આવી બેચા?
ગો કાકો આવ્યા છે,
હા
નહીં ખાવાનું.
આવો ભાઈ આવો.
હા આયો આયો. આ શું કર્યું છે આર્યે?
મોતિયા ઉતરાય છે મારા બાપાને.
આ તો પાછા
અલ્યા રવા દે કે મોતિયા લાડવા નહીં ખાવા મારે.
હા તો હા તો વાપરતો નહીં મારો મોચા ઉતર્યા છે મોચા.
બાપા વાપરતા જ નહીં આ તો.
અલ્યા હોભળું છું કે તને મોતિયા ઉતરા છે, મને ખબર છે.
હા એમ તાને પાછો હવાન તો તવા કૂટવાના પાછા. હું હોભો તો નહીં,
નહીં તવિયો તો હું આવતો પણ તવિયોની દુકાન બંધ હતી.
મોતિયા ઉતરાય છે મોતિયા.
અલ્યા રવા દે ખાવાનું, પૈસા લાડવા નહીં ખાવા મોતિયા.
ખાવા નહીં કેતો કે ખબર નહીં આયા તા.
ઓવા ખબર લેવા તમારી આવ્યો છું.
બરોબર ખબર નહીં આયા મારી.
આ ખાવાનું વળ જતું સોથી આવ્યું.
નહીં ખાવાનું મારે.
સમજાજી કો સમજાજી
ગમની બેટ આવી.
નહીં તો કોઈ નતું, હું જોયો તો ગમમાંથી.
કે હમો આયા એમ કે છે,
હા સાધનમાં આવ્યો છું
ગાડી એમ કે છે રિક્ષામાં આયા છે. પણ ખાવાનું શેમ છે?
હું. શું કલાકાર ને ગાવા આવ્યો છું એકણ.
આ તારી છોકરા
ખાવાનું કે બાપા ખાવાનું
આ આળું નળું સમજાય છે હોવાન તો.
હું મારા નહીં ખાવું પણ થોડો સા મેલો સા.
ના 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 મને જૂનો આવે છે
અલ્યા હું શું ધૂણું છું?
એક તો, અને હું સમજાવો ન્યા
પીવાનું પીવો છે સા.
મને સા તો આપણે શેતી મેલો. આ જૂનો આવે તો હમુની મારી ઓછો જતી રહે.
હું કદી ધૂણી નહીં, મને કશું નહીં આવતું.
મારે હું સમજાવવા હમુ તો બેરો સાજો તો
પણ કેટલા છે અડીને આયા છે ઈવન સા તો પો બાપરો ને
સાપ આવા જતો તારા ડોહાની ઓછો હબુજી ખોવી છે. હું સન્યા
હોટલ છે લઈ આવતા ને.
એ તો કોઈ નતું, અમે ઈકણ થઈને આયા પણ એટલામાં તો કોઈ નતું.
જોજે સમજો નહીં કોઈ ના હોભળતો તો સર નહીં પાછો કે છે, એટલે તો કોઈ નથી એમ કે છે પાછો.
બાપા શું કરશે તારું? ના નું પાછો જઈ આવું.
ઈકણ તો હું જોતો ને તે આખું ગોમ ભેગું થઈ જાય ઈકણ તો
છોકન બેરું છું છે
દવાખાનમાં.
લ્યો અવળું ને અવળું લે છે આ તો.
જવા આવું નારું ફૂટે સારે. હું કરું હું અને શું કરવાનું છે?
જઈ આવ તાન હું.
જતા હે તું જતા જે.
તમે બે વાતો કરો.
ભાઈ બે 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 હું તો જઈને આવ્યો છું.
એને પાણી લાવવા કરવું છું.
હા હા પોણી તો તમે આલી જ છો હું આવ્યો તારનું.
આ લેતા આવું હું.
લેતા ભૂલી ગયો તો પાણી આલવાનું.
તમે આપવાનું બધું કાયમથી ભૂલી જ ગયા છો. આવો છો હમણાંથી તમે તો.
ના હોભત નહીં, પાણી આલવાનું ભૂલી ગયો તો.
હું નહીં પીતો દારૂ, હું દારૂ નહીં પીતો, નહીં મંગાવ. રાજો રાજો, હું નહીં પીતો યાર દારૂ.
પાણી પાણી
હું પૈસા નહીં પીતો, હુકા મંગાયો.
લે ગોવા કાકા પોણી.
આરી હા પોણી તો છે.
શું થયું બાપા?
જો કે હું પાણી નહીં પેલું નહીં દારૂ નહીં પીતો કે
પણ તો ના કહેવા તું પોણી છે.
પણ સમજાવું છે ને સમજો સમજતો તો સત્ય હોભતો નહીં.
નહીં વાપરતા કે
પીજો
પીધું કા?
અલ્યા ભાઈ હું નહીં પીતો, હુકા લોહી પીવો છો? હું નહીં પીતો.
અરે બાપા પોણી પીધું ક્યાં કે લોટો?
શો શો કર લાયા તો તે પીધો યાર? સા શો લાયા તે?
અલ્યા તન સા સા તો જૂનો છે જૂનો.
અલ્યા હું પૈસા નહીં દૂણતો, હુકા મારા માથે પાડો છો?
અલ્યા
મારા બાપા નહીં મેલવા દી સા.
નહીં આ તો નહીં સમજુ રહ્યા નહીં હોભતા જ નહીં
પીવાનો શોમ તું નો પૈસા નહીં મેકવા દી.
અલ્યા છોકરા એવું નહીં મારે તો, હું તો બધા ફરેલો છું.
હોભતો નહીં. આ તો ડોહો જોત નું હજી હારું હતું જો આપણો લોહી પી ગયો. અરે
બાપા મારા
હોભળ્યો? એ તો લોહી તો કોઈને ગામમાં હજી કોઈ કેમ્પ જ નતા, નકા લોહી તો લાવો જ હું.
શું કહેવાનું?
જેથી ફોન આવ્યો બોલાવે છે.
આય હાર આવજો તમે. હો હાર
એ આવજો કાકા.
હા પછી જા જા કે જા પછી અમારો લોહી પી ગયો હમું તો હું કેવું છું. હા છોકરા
ઓ ભરતા જ નહીં આપણે ઓમ કેમ તો ઓમ છે.
તારે મને કંટાળા છે ને ઓછે મને પેલી છું. હા મને સોયા જવા દે ચાલ.
લેડો છો આ લઈ જો બાપા યા.
જો હારું છું. જય માતાજી મિત્રો. આવા ચશ્મા કઢાવવા ને તો લાઈક કરજો.
સબસ્ક્રાઇબ કરાવજો, સબસ્ક્રાઇબ
સો સો ફાઇટ કરવાનું.
શેર કરજો,
હો ભણતો તો નહીં પાછો.
ઓ ભરતા જ નહીં એમના
કોમેન્ટ કરજો,
એમના બગલા ઉડાડે છે.
હા
લાઈક કરજો.
અને શેર કરજો.
જય માતાજી. વિડીયો ગમે તો બધાને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને જય માતાજી.
અને આ ચશ્મા કાઢીને હે.